જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું કનીપકમ ગણેશ મંદિરના. કનીપકમ વિનાયક મંદિરનું નિર્માણ ચોલ વંશના રાજાએ 11મી સદીમાં કરાવ્યું હતું. અહીંયા દર વર્ષે ગર્ભગૃહમાં આવેલી ગણેશ ભગવાનની મૂર્તિને નવું કવચ પહેરાવવામાં આવે છે. કહેવાય છે કે દર વર્ષે ગણેશ મૂર્તિનો આકાર વધી રહ્યો છે, એટલે દર વર્ષે નવું કવચ ભગવાનને પહેરાવવામાં આવે છે. અને આ મંદિરમાં આવેલી ભગવાન ગણેશની મૂર્તિ સ્વયંભૂ છે. એક સમયની વાત છે, ત્રણ ભાઈઓ હતા, એક બેરો, મૂંગો અને આંધળો. આ ત્રણેય જ્યારે કૂવો ખોદી રહ્યા હતા ત્યારે તેમને કોદાળી એક પથ્થર સાથે અથડાતા લોહીની ધારા વહેવા લાગી. પછી જ્યારે તે પથ્થર બહાર નીકાળ્યો તો તે સ્વયં ભગવાન શ્રી ગણેશની મૂર્તિ હતી. મૂર્તિ નીકળ્યા પછી ત્રણેય ભાઈઓ સાજા થઈ ગયા હતા અને આ ચમત્કાર જોઈને ત્રણેય આ મૂર્તિને કનીપકમમાં સ્થાપિત કરી હતી. આ મંદિરની એક માન્યતા છે કે અહીંયા મંદિરમાં પ્રવેશ કરતા પહેલાં લોકો પ્રતિજ્ઞા લે છે કે આજ સુધી મેં જે કાંઈ પાપ કર્યા છે તે ફરીથી કોઈ દિવસ નહીં કરું. પછી મંદિરના કુંડમાં સ્નાન કરીને મંદિરમાં દર્શન કરવા માટે જાય છે. તો મિત્રો, તમે પણ તિરુપતિ જાઓ તો આ ગણપતિ દાદાના દર્શન કરવાનું ભૂલશો નહીં. સાથે જ મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.